જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને ગુડ મોર્નિંગ તો મારે કહેવાય નહીં, કારણ કે બપોર થઈ ગયા છે. જો વાગી ગયા છે 11 ને અમારા બધા વ્યારાબેનના ફોટો જ છે, પણ નહીં દેખાય, કારણ કે અમે આ વોચ કરાવવા આપીને ત્યારે થોડીક એ લોકોએ મિસ્ટેક કરી નાખી છે. કેમ કે પિંકમાં પિંક જ નાખ્યા છે એટલે વ્યારાના ફોટો દેખાતા નથી. અમે વ્યારાના બર્થડેમાં, ફર્સ્ટ બર્થડેમાં કરાવી હતી. એમાં હોસ્પિટલનો, અમારા બેયનો ફોટો અને વ્યારાના બધા છે બારે બાર મંથના. અને એમાં વ્યારાબેન જો શું ગાતી હતી હાલેડા કે
લગાવવાના.
ઢીંગીને સુવડાવે છે બે ઢીંગીને.
ઉઠી ગઈ.
લ્યો, ઉઠી હતન ગઈ હતી તો હુવડાવતી હતી તા. અમારા વ્યારાબેનનું કામ બહુ ફાસ્ટ હો, સુવડાવે ને એવી ફટાફટ ઉઠી પણ જાય. કેમ?
અને આ ફાટે ઉઠી ગઈ.
એ હતા ને એ કોણ છે?
નાનું નાનું પૂછું.
નાનું નાનું બસું. બસ આ મોટી ઢીંગી ને નાની ઢીંગી કોણ કોણ છે?
નાની.
હા, પછી?
આ.
હા, એ કોણ છે?
મોટી.
મોટી?
હા.
તું બીજું કંઈક કહેતી હોય ને એને શું કહેતી હોય?
એ કઈ કરો બોગડા.
બસ એકલે એકલો ને બગડે બગડો બે આવડી ગયા છે ને હજી એક ઢીંગો ભૂલાઈ જાય છે મોટો. બધાને કે અમારા મમ્માએ બનાવ્યો હશે કે કોણે બનાવ્યો હશે?
મમ્માએ.
મમ્માએ હાથે બનાવ્યો હશે કે?
હાથે બનાવ્યો છે.
કેટલા વર્ષ કહું, 8થી 9 વર્ષ થઈ ગયા બનાવ્યો ને તો હજુ કાંઈ થયું નથી. પણ મારા વ્યારા બેને ને થોડોક તોડી નાખ્યો છે ચારે બાજુથી ક્યાંક ક્યાંક. કા બટુ? હા, સોય દોરેથી આપણે બધું કરવું પડે ને પાછું રિપેર, તો તોડી નાખતો. ક્યાં?
અહીંયા શું છે?
ન્યા હુવડાવવાનું? તું ન્યા ક્યાં, તું ક્યાં હુતી હોય?
અહીંયા.
તું ન્યા હુતી હોય, તું જ્યાં હું ને ન્યા ઢીંગીને હુવડાવવાની હોય ગાંડી.
મને જોઈ.
એ તે નવી નવી પહેરી છે બટુ, એ જૂની ઝાંઝરી છે, જો કાલી કાલી થઈ ગઈ છે. જો તે નવી નવી પહેરી છે, મારા વ્યારા બેને નવી નવી ઝાંઝરી પહેરાવી છે.
આ જોતી.
હાલો આપણે રસોઈ બનાવીશ. હાલો હાલ તો આપણે બા શું કરે છે, હાલ તો જઈએ. હાલ તો બા શું કરે છે તને ખબર છે વ્યારું? હે, હવે આગળ આવશો પાછળથી. કેટલી રહી મમ્મી? જો ઢગલો કર્યો છે, ઢગલો હાડીઓનો. આ બધી તૂટી ગઈ એટલી?
હા, તૂટી ગઈ છે ને પાટલી વારેલી નીકળી તો ખાવ હળેલા આખી આખી બખા વાળી એક નીકળી.
કાપડ આ હળેલું જ આવે. આ અમે લીધા જ જો આવા પોટકા સાડીઓના, બબે કટકા કરીશી વાડીએ સૈણા ભરવા. હોજ એટલી તૂટી ગઈ છે.
બહુ ઉપર તૂટી ગઈ.
બે પોટકા તોડી નાખ્યા ને.
ઓલી ન હોય મમ્મી, વારીમાં ગુજરીમાં નો ઢગલાક થયા હોય.
એવા છે.
હા, એવા. આ શું વાર છે? બુધવાર છે ને? જો બુધવારી અમારે ઘેર બુધવારી ભરાણી છે, બુધવારી.
કોઈને હાટલા લાવો.
હાટલા લેવા હોય ને તો લઈ જાઓ. 20 રૂપિયા ઉપરની એક સાડી છે, પણ એમાં અડધી અમારે તૂટલી નીકળી છે. જોવો, હાવ 5000ના લીધા છે કા મમ્મી? 5000ના પોટકા આવ્યા છે, પણ હવે એમાં અડધો અડધ તો તૂટલિયું નીકળે છે. હેલો મિત્રો, અમે જો ફ્રી થઈ ગયા છે બપોર પછી ઉઠીને. અમારા વ્યારાબેન ઉઠી ગયા છે. અને વ્યારા, તો શું કરશો?
ના, શેકાયા ખાઉં છું.
શેકેલા દાણા ખાશો? બતાવ તો ખરા, ક્યાં છે? એક ફોઈલ ફોલીને ખા. કેમ ખાવાનું હોય? કાંઈ ફોલીને આપણને ફોલવા ન દે હો. પોતે હાથે ચણા હોય કે તુવેર હોય લીલી કે આ શેકેલી માંડવી હોય, બધું હાથે ફોલીને જ દાણા ખાય.
દાવ મામ.
હચવાય થોડીક વાર.
નો આવો.
નો આવ્યું હરખું ફોઈલ, હમણાં આવી જાય. જો, આવી ગયું ને? વાવ, કેવી છે માંડવી? પડી ગયું ને? ભલે પડી ગયું હો. ખામણ તો પડી ગયું છે, નહીં લેવા જાહે. જો, અહીંયા એટલી બધી પડી છે ને. અને મારે ઢીંગ્યું જો બેહાર દીધું છે ચેર ઉપર. પોતાને ખુરશી ઉપર બેસીને શેકેલી માંડવી ત્યાંથી ખાવી હતી. મેં કીધું નીચે પડી જાય, એટલે મેં કીધું લઈ થોડીક વાર ઢીંગીને બેહાડો ને તો તું ખાઈ લે. હેલો મિત્રો, સાંજ પડી ગઈ છે અને હું ફરી એકવાર આવી ગઈ છું રસોડામાં. તો ચાલો, આજે આપણે બનાવવાના છે મુઠિયા ઢોકળા. કેટલા દિવસથી વિડીયોમાં તમે નહીં જોયું હોય કે અમે મીઠિયા ઢોકળા દૂધીના નહોતા બનાવ્યા, કેમ કે હું મારા પપ્પાના ઘરે 8 દિવસ રોકાઈ આવી તો નથી બનાવ્યા. હું મેરેજમાં ગઈ હતી તો આજે જો આવી 2 દિવસથી આવી છું અને આજે ડાયરેક્ટ બનાવ્યા દૂધીના ઢોકળા. દૂધી હતી તો કીધું ચાલો દૂધીના ઢોકળા બનાવી નાખી. અને આપણું જો પાણી ઉકળી ગયું છે, ઢોકળા મૂકી દીધા છે. હવે આપણે એને પેક કરી દઈએ. તો ચાલો, બન્યા રહેજો આગળ વિડીયોમાં. હેલો મિત્રો, જો આપણા મસ્ત એવા દૂધીના મુઠિયા ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. બનાવી છે ચટણી જો, અને અહીંયા ઢોકળા, અને અત્યારે મેં બનાવ્યા છે લાલ મરચાંનું અથાણું. જો, મસ્ત એવા તીખા તીખા મરચાં છે. તો ચાલો બધા પહોંચી જાઓ દૂધીના મુઠિયા ઢોકળા ખાવા.